જય મુરલીધર, જય દ્વારકાધીશ. ને રોમા જ આ રીતે ગુણું પડતી જાય. ભાઈ ઇમરજન્સી, ચાલો ભાઈ ઇમરજન્સી ગામમાં જવાનું. બાસકા લઈને આવી ગયા ભાઈ આપણે. જો આ રીતે ગુણાના થપ્પા મારી દીધા. ઘેર રોમા કંઈક મોઢામાં કાંઈ હું કા રોમા કમ્પ્લીટ તૈયાર થઈ ઉગી ગયા માલજીંજવા. જો આ રીતે મસ્ત ગમશે બધા. ભાગવાની તૈયારી. માલજીંજવાથી આવી અને સીધા આવ્યા પાછા વાળીએ. હું અને વિજય કાકા ફાઇનલી માંડવીને ભાઈ પેલા ભરી, પછી ઠેલી. રામુભાઈ આ બાજુ ઠેકડા મારે. એ જય મુરલીધર, જય દ્વારકાધીશ ને જય મા કુળદેવી કનકાય ને હર હર મહાદેવ. રોમા કંઈક કામકાજ કરે, શું કરો?
જય માતાજી. માંડવી ભરીએ, જુનાગઢ ભરી જાવી.
ઓહો, યાર્ડમાં ટૂંકમાં ભેગું ન થયું એટલે જુનાગઢ ભરી જવાની છે. તો આ રીતે મગફળીનો જે ઢેગલો છે એ ભર લઈએ વીણોમાં.
હાલો જુનાગઢ, હાલો જુનાગઢ.
હાલો જુનાગઢ, હાલો જુનાગઢ. કઈ પ્રકાશનો બહુ આવે બહાર ખુલ્લો છે. જો આ અત્યારે એટલી મગફળીની ગુણો ભરાઈ ગઈ, હજી ભરવાનું કામકાજ ચાલુ જ છે. કેટલી ભરશું ને પોરા બોરા ખાવા પડશે કા?
હા.
એટલે બધી કામકાજ કરવું પડશે. તો ચાલો આપણે મગફળી ભરવા વર્ગી જઈએ. રોમાં જ આ રીતે ગુણું ભરતી જાય ને 15-17 ગુણી તો થપ્પી મારી દીધી કાં આપણે?
હા.
તો ગુણું ભરવાનું કામકાજ છે ને, હજી એટલો ઢેગલો છે, જે બારબર થોડી પડ્યું. આ વીણાની કાઢી ગયેલ છે, પાંચ છ છે એ આ રીતે રોમાં નાખે, વીણમાં સીધી નાખવાનું કામકાજ કરે. તો આ રીતે આજનો કામકાજ છે મગફળીનો ઢેગલો ભરવાનું અને જુનાગઢ વેતી કરી દેવાની છે કાં આપણે? જુનાગઢ જવા દેવાની છે. ભાઈ ઇમરજન્સી, ચાલો ભાઈ ઇમરજન્સી ગામમાં જવાનું થયું. એનું કારણ છે કે મગફળી ભરતા હતા ને ગુણું ઘટી. એમ માનો નહીં કે 43-44 ગુણ ભરાઈ ગઈ અને પાંચ બાચકા તો બરાબર કાઢ્યા. એ વીણાના છે એટલે યાર્ડમાં મોકલવાના છે ને આ બાજુ આપણી તુવેર છે. તો ચાલો જઈએ આપણે ગામમાં, પાંચ સાત બાસકા હજી લેતા આવીએ એટલે ઘટે બટે નહીં કંઈ. તો ચાલો નીકળીએ આપણે ગામમાં. આ રીતે હમી દેખાય એ આપણી જુવાર છે. જો હમી દેખાય, બહુ મસ્ત જુવારી થઈ ગઈ. તો આવું કામકાજ છે આપણું આજનું. આજે મગફળીને એવું ભરવાનું છે. હાલો તો બાસકા લઈ આવીએ ગામમાં. બાસકા લઈને આવી ગયા ભાઈ આપણે વાડીએ.
આ કેટલાનું એક બાસ્કું આવ્યું એલા? આ મુંબઈ જવા એવડું છે?
બાસકું ઓહો, તું એવડું છે હો. બાસકું 20 રૂપિયાનું એક આવ્યું.
મસ્તનું છે.
બાસકું પણ અલગ પ્રકારનું જ છે. બહુ મોટા બાસકા આવે, 20 રૂપિયાનો એક બાસકો આવે.
મારા જેવું જ છે.
તારા જેવડું થશે હો બાસકું. તો બાસકા લઈને આપણે આવી ગયા ને આજે આ ખૂણાનું છે ઢગલો એ ભરી લઈએ એટલે વાત થાય પૂરી. જો આ રીતે ગુણાના થપ્પા મારી દીધા. 47 ગુણોની આજુબાજુ છે.
47 48. અમુક હીવી ગયેલ છે, અમુક એમનેમ છે. ને રોમા આ બાજુ શું કરે રોમા?
બકાલું વીણું મળે તો.
ઓહો, રોમા બકાલો વીણવાનું કામકાજ કરે. ને આ બાજુ આપણી તુવેર લેરું ખાય.
ભાજી કરો ભાજી.
બહુ મસ્ત તુવેર છે, કંઈ ઘટે નહીં એવી.
ભાજી કરો.
ભાજી વીણવી તારે? જ્યાં બધામાં તુવેર જ છે ભાઈ, શિયારી કોરા. યા નજર મારો ત્યાં ગીરના એરિયામાં. રોમા આ બાજુ કંઈક બકાલો ઉતારીને આવી તો ખરી. હવે જી વીણું હું વીણું હાલશે કે હું?
બેક બેક મળ્યું બધી ઝીણા.
હજી બહુ થતું નથી નહીં જોઈએ, હું બકાલો નથી થતું હજી. ચાલો હવે નીકળીએ આપણે ઘરે.
ભાઈ ઓઢણી લઈ લો.
કે કંઈ વીણવાનું છે હજી?
હવે કઈ નથી, ભાજી વીણી. એક મૂળો છો એવડો.
ક્યાં એક ક્યાં?
મૂળો લઈ આવી તમે.
હાલા મોરો એવડોકડો લીધો ભાઈ રોમાએ. ઘેર રોમા કંઈક મોઢામાં કાંઈ શું કા
જમરૂ.
આને જમરૂક બહુ ભાવે રોમા.
હા, જમરૂ બહુ ભાવે.
આ બાજુ ગાય અને લચ્છું ટૂંકમાં ને બચ્ચું.
તને આપું હો.
આ બાજુ બા જમવાનું નાખે. જમવામાં શું છે બા?
નખાઈ ગયું. અડદની દાળ, મરચાં ને કાસરી ને સાય.
હમ હમ અડદની દાળ, મરચાં, કાચરી અને ગાયના દૂધની ચાય.
હા,
તો ચાલો બપોરનો જમણવાર. ચાલો બધા મિત્રો, મસાલો મુકાઈ ગયો ચાયનો.
હા, મસાલો મૂક્યો ને હવે બધા.
તો ચાલો બપોરનો જમણવાર કરી લઈએ. કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. ક્યાં જાઉં?
માલજીંજવા.
મોજમાં લાગે જો આજ તો માલજીંજવા જઈએ ભાઈ. હવે ત્યાં લોકોને શું પીચ બીચ છે એ જોઉં કા
હા,
એને શું છે?
ને ઘઉં.
ઘઉં જ છે ને. તો હાલો માલજીંજવા કંઈક મારી દઈએ હવે માતાજીનું નામ લઈને. ઉગી ગયા માલજીંજવા. અર્જુનભાઈ શું કરેલા?
અડદિયા ખાઈએ.
અડદ જે તારી બેને બનાવ્યા ને
એને નો નખાય.
અડદિયા પોપટને નાખવા એના કરતા કરશું કે હું ખાઈ લઉં ને. આ બાજુ મામી બેઠા, આ બાજુ રોમાન મામા બધા બેઠા.
એટલે ભાઈ અમારે ધાણા આવી જાય એટલે.
ઘઉં છે એ તમને બતાવી કેવા છે. જો આ રીતના ઘઉં છે, મસ્ત ઘઉં છે, કંઈ ઘટે નહીં એવા. પણ અંજવાળું બહુ છે એટલે દેખાય ને. પાછળથી તમને બતાવું બેકગ્રાઉન્ડના કેમેરામાંથી ટૂંકમાં પાછળના. જો આ રીતે મસ્ત ઘઉં છે બધા, કંઈ ઘટે નહીં એવા. અર્જુન કેટલાક દી ગયા ઘઉં ને? હે અર્જુન, ઘઉં ને?
9 તારીખે પાણી વાર્યું હતું, તો આજ બીજી ત્રીજી તારીખ આવી છે, મહિનો દી હજી નથી ગયો. આ બાજુ બગીચા પાછળ છે, આપણે સસ્તાનો બગીચો છે, ના એના આગળ ઘઉં છે. ભાગવાની તૈયારીમાં છે. અર્જનભાઈ દવા છાંટવાનો ધંધો કરે એટલે પંપ ટેસ્ટિંગ કરે. પૂર્વાબેન આ બાજુ વિભા, મામી, કાજલબેન બધા વિભા અને હવે આપણે નીકળી જઈએ. આ બાજુ આપણી ગાડી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. અહીંયા લગભગ આ બાસ્કો ભરી લીધું માંડવિયાનું, અમારે તો પલરી ગયું, એટલે હાલો હવે નીકળીએ. માલજીંજવાથી આવી અને સીધા આવ્યા પાછા વાળીએ. આજે આખો દિવસ વ્યસ્ત રહ્યો. સવારે મગફળી ભરતા હતા, બપોર પછી માલજીંજવા ગયા અને જો આ મીળાની મગફળી છે તે વિજય કાકાની 5 ગુણ ને 5 ગુણ મારી, ટોટલ 10 ગુણ થઈ ને વિજય કાકા? 10 ગુણું આપણે જુનાગઢ યાર્ડમાં જવા દેવાની છે. હજી બાઇકમાં છે આવી જાય, પણ આ વીણામાં તો કંઈ હોય નહીં, પણ રોકડિયા થોડાક થઈ જાય તો ઉપાધિ નહીં કે નહીં વિજય કાકા?
વાપરવાના નથી,
વાપરવાના એવા ખેડૂત પાસે છે નહીં ભાઈ. આવી માઠી હાલત હાલે આ સરકારના રાજમાં કાં આપણે તો આવું કામકાજ ભાઈ ખેડૂત મિત્રોનું હોય. તો જો આ મગફળીની ગુણું ભરી લીધી, વિજય કાકા ચડી ગયા આપણે ગાડીની ઉપર, ને હવે આપણે બે જાય અને નીકળીએ ગામમાં. હું અને વિજય કાકા ફાઇનલી જે મગફળી વીણાની હતી એ ભૂપતભાઈ જે આપણે બારડ છે, આપણે ટેમ્પાવાળા, અહીંયા ઠલવીને આવતા રહ્યા અને આ રીતે ધીરે ધીરે ગાડી અમારી હાંકી જાય ભાઈ. એટલે આ ભાઈ ગામડાની મોજ છે. એને રોડ માથે ગાડું એવું હાલ્યું જાય, ખડખડ ઘૂઘરા વાગે રૂમઝૂમ. તો આ છે ભાઈ ગામડાની મોજ. તો આ છે ગામડાનું જીવન ભાઈ. વિજય કાકા ધીરે ધીરે હાંકા જાય ભાઈ, ને આપણે બધી વિડિયા બીડિયાની ના ઉતારે જાય એવા. આજ એક બે દીમાં આવશે વિજય કાકા ફળમાં કા. માંડવીને ભાઈ પેલા ભરી, પછી ઠેલવીને પછી આવ્યા ઘેર. તો આ બાજુ રોમા ગાય દોવાનું કામકાજ કરે. રોમા એનું કામ ચાલુ રાખ્યું ને આપણે આપણું કામ ચાલુ રાખ્યું. આજ આખો દી વ્યસ્ત થઈ ગયો કે નહીં આપણો?
હા.
સવારના પોરમાં આપણે મગફળીની ગુણું ભરી, પછી બાસકા ઘીટાઈ લેવા આવ્યો, પછી માલ ઝીંઝવા ગયા, પછી પાછી એ બાસકા ભરીને હું ને વિજય કાકા જે આપણે ભૂપતભાઈ બોલેરો ટૂંકમાં આપણા જે ટેમ્પુડાવાળા છે, ટૂંકમાં છોટા હાથીવાળા છે, એને અહીંયા નાખવા ગયા. એટલે આખો દી આજ વ્યસ્ત રહ્યો. જો આ રીતે ગાયને દોવાનું કામકાજ હાલે, આ દોવાઈ ગયું. તો આજનું કામકાજ જો અહીં સુધી આવેલું ભાઈ, ને હવે કામકાજ જે કમર થાય એ તમને બતાવી. રામુભાઈ આ બાજુ ઠેકડા મારે. એ રામુ, રામુ, એ રામુ, સાંજ પડી ગઈ ભાઈ, એટલે આખો દિવસ વ્યસ્ત રહ્યો. અને જો આ બાજુ રામુ મોજમાં છે. રામુ, રામુ ઠેકડે છેડો ભાઈ આજ. જો આ રીતે કામકાજ હાલે રામુનું. અને બા બાજુ જમણવાર દે બધાને. જો આ રીતે બા જમણવાર દે. અને જમવામાં શું શું છે બાજ?
મેથીની ભાજી ને રીંગણા.
વાહ ભાઈ વાહ, મેથીની ભાજી છે, રીંગણા છે. હમણાં મેથીની ભાજી 2 દિવસથી આવે કે નહીં?
હા.
રીંગણા, મેથીની ભાજી, મરચાં, કાચરી અને દૂધ. તો પિયુષભાઈ, વિડીયો પૂરો કરી દેવાય. જય માતાજી. તો ચાલો વિડીયો પૂરો કરીએ. જય માતાજી.